સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતાએ કહ્યું કે સુરત મેયરને ગોબર એવોર્ડ આપી અને સન્માનિત કરવા જોઈએ. બે હજાર ચોવીસમાં સ્વચ્છતામાં પ્રથમ આવનાર સુરત શહેર આ વખતે સ્વચ્છતામાં એક પણ નંબર નથી મેળવી શક્યું. વિપક્ષ નેતા પાયલ સાકરિયાની પ્રતિક્રિયા. સ્વચ્છતામાં સુરતને ગયા વર્ષે એવોર્ડ મળ્યો હતો, પરંતુ આ વખતે ન મળ્યો. સુરત શહેરના લોકો પણ જાણે છે કે કેવી રીતે આ એવોર્ડ મળે છે. સુરતમાં ઘણી સોસાયટીઓમાં પ્રાથમિક સુવિધાઓ નથી. દર વખતે ખાડી પૂર આવે છે. ઘણી સોસાયટીઓમાં હજી સુધી પાણીની પાઇપલાઇન પણ પહોંચી નથી. સુરતમાં સિટી છે, પરંતુ આ સ્માર્ટ સિટીમાં પાણી, ગટર કે રોડની વ્યવસ્થા નથી. રોડમાં કરોડો રૂપિયાનું કૌભાંડ થાય છે. એટલા માટે એક એવોર્ડ ગોબરનો અને બીજો એવોર્ડ ખાડીના પાણી ભરી અને આપવો જોઈએ. આપણી પણ આવી ઈચ્છા છે કે અમે પણ આવો એકાદો એવોર્ડ મેયરને આપીએ.
પહેલી વાત તો સ્વચ્છતાની અંદર ગયા વર્ષે જે આપણને એવોર્ડ મળ્યો હતો, અમે પણ ખૂબ આનંદથી એને ઉજવ્યો હતો અને તમામ સ્વચ્છતાના જે કર્મચારીઓ છે એમને પણ અમે આભાર વ્યક્ત કર્યો હતો. પરંતુ આ વર્ષે જ્યારે આપણને સ્વચ્છતાની અંદર પહેલાંથી લઈને ત્રણ નંબર સુધીમાં પણ આપણે નથી આવીએ એ વાતનું દુઃખ છે. કારણ કે સુરતની અંદર બીજા બધા એવોર્ડ તો આપણને મળે છે, કઈ રીતના એવોર્ડ મળે છે સુરત શહેરના લોકો જાણે છે અને બાકી આપણે સૌ જાણીએ છીએ. પણ સવાલ એ છે કે આ વર્ષે નહીં પણ છેલ્લા ત્રીસ વર્ષથી સુરત શહેરની અંદર ખાડીપુર આવે છે. છેલ્લા ત્રીસ વર્ષથી તમે વારંવાર જો તમામ જગ્યાઓ પર પાણી ભરાવાના પ્રશ્નો ઊભા થયા છે. સુરતની અંદર ઘણી બધી સોસાયટી એવી છે કે જ્યાં પ્રાથમિક સુવિધા નથી મળી. પ્રાથમિક સુવિધામાં આપણે ગટરની વાત કરીએ તો ઘણી સોસાયટીની અંદર ગટરની સુવિધા નથી. કેટલી બધી અસંખ્ય એવી સોસાયટી હશે કે જ્યાં રોડની સુવિધા નથી. ઘણી સોસાયટીની અંદર હજી પણ આપણે પાણીની લાઈન પહોંચાડી શક્યા નથી. તો આનો મતલબ એવો થાય કે પ્રાથમિક સુવિધા કે જે આપણે ફરજિયાત આપવાની હોય છે, આ સુરત શહેર ખૂબ મોટા કહેવાય ને કે ખૂબ મોટું સિટી છે અને કરોડો રૂપિયાનું સુરતનું બજેટ છે અને અલગ અલગ જગ્યાઓથી સુરત શહેરની અંદર લોકો વસવાટ કરે છે કે એમને સારામાં સારી સુવિધા મળશે અને પોતાના ઘર પરિવારને સારી રીતના સાચવી શકશે. પરંતુ આ જ સ્માર્ટ સિટીની અંદર પાણીની વ્યવસ્થા નથી, ગટરની વ્યવસ્થા નથી, રોડની વ્યવસ્થા નથી. રોડમાં પણ કરોડો રૂપિયાનું કૌભાંડની આપણે જોઈએ છે કે ખાડા પડી જાય છે. તો સાથે સાથે મેયરશ્રીને અમે તો એવું કહીએ છીએ કે એકાદો ગોબરનો એક એવોર્ડ આપવો જોઈએ, સાથે સાથે ખાડીના જે પાણી ઘરોની અંદર ભરાઈ જાય છે એ ઘર પાણી ભરીને એમનો પણ એક એવોર્ડ આપવો જોઈએ અને અલગ અલગ જે કહેવાય ને કે ભાઈ ગટરના પાણી ઘરે આવી જાય છે તો એ પ્રકારનો પણ એક એવોર્ડ આપવો જોઈએ. અમે તો ઈચ્છીએ છીએ કે અમે પણ આ બધી વસ્તુ લઈને એક વખત મેયરને આ બધો પણ એવોર્ડ આપીએ. માત્ર ને માત્ર બાહ્ય દેખાવાથી ખુશ થવાની જરૂર નથી, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિ સુરતની ઘણી ખરાબ છે અને એ ખરાબ પરિસ્થિતિ પાછળ જવાબદાર શાસકો છે જે ત્રીસ વર્ષથી અડીખમ એ અહીંયા શાસન કરી રહ્યા છે, પરંતુ એ માત્ર પોતાના કમલમ મજબૂત કરી રહ્યા છે, પોતાના ઘર મજબૂત કરી રહ્યા છે, સાથે પોતાના મળતિયાઓને મજબૂત કરી રહ્યા છે. અને સુરત શહેરના લોકો છે એ બધા ખાડીપુર, પાણી, અલગ અલગ ગંદકી, રસ્તાને રસ્તા સારા નહીં મળવા, ગટરનો પ્રશ્ન, પાણીનો પ્રશ્ન આ સામે ઝઝૂમી રહ્યા છે.